અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે પંચશીલ વિસ્તારમાં અગ્નિવીર ઈશાન રાણાનો સન્માન સમારોહ યોજાયો. ધોળકા રાણા સમાજના હોનહાર યુવક ઈશાનભાઈ અજયભાઈ રાણા ઇન્ડિયન આર્મીમાં અગ્નિવીર તરીકે પસંદગી થતા ધોળકા રાણા સમાજ સહિત સમગ્ર ધોળકાનું ગૌરવ વધાર્યું છે. તેઓની આસામ રેન્જમાં પોસ્ટિંગ કરવામાં આવી છે, ત્યારે ગત સાંજે ઈશાનભાઈ રાણાનો સન્માન સમારોહનું આયોજન ધોળકા ખાતે પંચશીલ વિસ્તારમાં કૃષ્ણાવાળાના ડેલામાં કૃષ્ણ પરિવાર તથા શહેર ભાજપ મહામંત્રી લાભુભાઈ રાણા તથા હસુભાઈ રાણા, ભારતીબેન રાણા, લાલભાઈ મંત્રી, મુકેશભાઈ રાણા વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. ધોળકાના અગ્રણી ચિતરંજનભાઈ શાહના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, મહામંત્રીઓ લાભુભાઈ રાણા અને મેહુલભાઈ રામી ઉપરાંત દીપકભાઈ શાહ, સવજીભાઈ પટેલ, ધોળકા ઘાંચી જમાતના પ્રમુખ મોહમ્મદભાઈ ઘાંચી, મહેમૂદભાઈ ડાભી વગેરે હાજર રહ્યા હતા. આગેવાનો દ્વારા ઈશાનભાઈ રાણાનું ફુલહાર દ્વારા સન્માન કરી આશીર્વાદ આપવામાં આવ્યા હતા. ઇદ્રીસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.